Welcome back. આગામી રવિવાર એટલે કે 18મી મેના રોજ અમદાવાદના પલ્લવ ફ્લાય ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે આ બ્રિજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે. અમદાવાદના 132 ફૂટ રિંગ રોડ પર શાસ્ત્રીનગર પાસેનો આ બ્રિજ 117 કરોડના ખર્ચે તૈયાર થયો છે. 935 મીટર લંબાઈ અને 8.40 મીટર પહોળાઈના બ્રિજમાં 62 સ્પાન રાખવામાં આવ્યા છે. આ બ્રિજ પણ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે, જેણે હાટકેશ્વરનો માટીપગો બ્રિજ બનાવ્યો હતો. માટે આ બ્રિજની મજબૂતાઈ પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વિશેષ ધ્યાન આપ્યું હોવાનું સત્તાધીશો કહી રહ્યા છે.
અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ બ્રિજ બનાવ્યો છે. આ બ્રિજ એણે હાટકેશ્વરનું બનાવ બન્યો પછી એણે આ બ્રિજનું કામ બંધ કરેલું. કોર્પોરેશનથી બીજા કોન્ટ્રાક્ટરો આપવા ઈચ્છતી હતી, પણ અધૂરો બ્રિજના કારણે બીજા કોન્ટ્રાક્ટરો આવતા હતા નહીં. તો તેની એ જ કંપનીના જોડે રહીને કોર્પોરેશને ટેકનિકલ ટોટલી પ્રોસેસ કરી અને આ બ્રિજનું કામ એની જોડે સંપૂર્ણપણે પૂર્ણ કરાયેલું.